નમસ્કાર મિત્રો, આપ સૌનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે EduWorld ચેનલમાં. આજે તારીખ છે 11 માર્ચ 2019. આજના આ વિડીયોમાં આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મહત્ત્વના એમસીક્યુ અને સાથે સાથે જીકેની પણ ચર્ચા કરીશું. તો આપને એક રિક્વેસ્ટ છે કે આપ જો નવા છો ચેનલ પર તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સાથે સાથે બેલ આઇકન પણ ઓન કરજો કે જેથી બીજા વિડીયો અપલોડ થાય કે તરત જ આપના સુધી નોટિફિકેશન મળી જાય અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો હવે આપણે જોઈશું આજના કરંટ અફેર્સના બનતા મોસ્ટ આઈએમપી એમસીક્યુ. પ્રશ્ન, ગુજરાતમાં લોકસભાની તમામ 26 સીટો પર મતદાન ક્યારે યોજાશે? તો તાજેતરમાં જ ચૂંટણી પંચ દ્વારા જાહેરાત કરવામાં આવી છે એ મુજબ ગુજરાત રાજ્યની તમામ લોકસભાની 26 સીટો પર મતદાન યોજાશે 23 એપ્રિલના રોજ, એટલે કે ઓપ્શન બી એ સાચો જવાબ છે, 23 એપ્રિલ. આગામી 17મી લોકસભાની ચૂંટણી કુલ 7 તબક્કામાં યોજાશે અને 23 મે 2019ના રોજ તેનું પરિણામ જાહેર થશે. અને ગુજરાતની વાત કરીએ તો 23 એપ્રિલના રોજ ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે. કયા તબક્કામાં મતદાન યોજાશે? તો ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે અને એ પણ 23 એપ્રિલના રોજ. હવે આપણે જાણીએ કે કયા કયા તબક્કા છે. 7. પ્રથમ તબક્કાનું મતદાન યોજાશે 11 એપ્રિલના રોજ, ત્યારબાદ બીજા તબક્કાનું 18 એપ્રિલ, ત્યારબાદ 23 એપ્રિલ, ચોથા તબક્કાનું જોઈએ તો 29 એપ્રિલ અને પાંચમા તબક્કાનું 6 મેના રોજ યોજાશે. છઠ્ઠા તબક્કાનું મતદાન યોજાશે 12 મે અને લાસ્ટ સાતમા તબક્કાનું મતદાન યોજાશે 19 મે 2019ના રોજ. આપણે જો ગુજરાતની વાત કરીએ તો ત્રીજા તબક્કામાં મતદાન યોજાશે અને એ માટે જાહેરનામું એ 28મી માર્ચના દિવસે જારી કરી શકાશે. ઉમેદવારી પત્ર ભરવાની છેલ્લી તારીખ છે 4 એપ્રિલ. લોકસભાની ચૂંટણી માટેના કાર્યક્રમની આજે જાહેરાત કરી દેવામાં આવી હતી. એ મુજબ ગુજરાતમાં 26 લોકસભા બેઠકો માટેની ચૂંટણી યોજાનાર છે. એ પણ 23 એપ્રિલના દિવસે મતદાન યોજાશે. ચૂંટણી માટે જાહેરનામું 28મી માર્ચના દિવસે જારી કરી શકાશે અને ઉમેદવારી પાછી ખેંચવાની તારીખ રહેશે 4 એપ્રિલ.
ત્યારબાદ આપણે આગળનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કેટલી બેઠકો પર વિધાનસભા માટે પેટા ચૂંટણી યોજાશે? તો લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ છે ત્યારે તેની સાથે સાથે ગુજરાતમાં 2 બેઠકો પર વિધાનસભા માટેની પેટા ચૂંટણી પણ યોજાશે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. 2 વિધાનસભાની બેઠકો માટે પેટા ચૂંટણી યોજાશે. સૌરાષ્ટ્રની તલાલા વિધાનસભા અને ઉત્તર ગુજરાતની ઊંઝાની બેઠક માટે પેટા ચૂંટણી પણ ગુજરાતની લોકસભાની ચૂંટણીની સાથે જ, એટલે કે 23 એપ્રિલના રોજ યોજાશે. તાજેતરમાં દાહોદ નગરમાં યોજાયેલ ઢોલમેળો એ કેટલામો હતો? તો દાહોદ નગરમાં યોજાયેલો ઢોલમેળો એ 12મો ઢોલમેળો હતો. ઓપ્શન સી એ સાચો જવાબ છે, 12મો. આ ઇમેજ છે તાજેતરમાં દાહોદ નગરમાં યોજાયેલ ઢોલમેળાની, કે જે 12મો ઢોલમેળો હતો. આપ ઇમેજમાં જોઈ શકો છો. આ ઢોલમેળામાં રાજસ્થાન, છોટાઉદેપુર સહિત જિલ્લાના 250 જેટલા ઢોલીઓએ ભાગ લીધો હતો. ઢોલમેળામાં લોકો ઢોલના ધ્વનિના તાલે મન મૂકીને નાચ્યા હતા. લુપ્ત થતી આદિવાસી સંસ્કૃતિને જાળવી રાખવા સાથે કુરિવાજોને દૂર કરવાનો મૂળભૂત ઉદ્દેશ રહેલો હતો આ ઢોલમેળાનો. દાહોદ ભીલ સમાજ સુધારણા મંડળના ઉપક્રમે દર વર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી સંસ્કૃતિનું આગવું પ્રતીક એવો 12મો ઢોલમેળો દાહોદ સિટી ગ્રાઉન્ડ ખાતે યોજાયો હતો, જેમાં સમાજના વિવિધ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ 12મા ઢોલમેળાનું આયોજન થયું હતું દાહોદ જિલ્લામાં. તો આપ મેપમાં દેખો, આ છે દાહોદ જિલ્લો અને દાહોદ જિલ્લાની સરહદ એ 2 રાજ્યો સાથે જોડાયેલી છે, એક રાજસ્થાન અને મધ્યપ્રદેશ. એ ઉપરાંત આપણે જોઈએ તો મહીસાગર જિલ્લા સાથે જોડાયેલી છે, પંચમહાલ અને છોટાઉદેપુર આટલા 3 જિલ્લા સાથે પણ જોડાયેલી છે. હવે આપણે જાણીએ કે તેનું સ્થાન એ કયા ભાગમાં આવેલું છે. દાહોદ જિલ્લો એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલો અને ગુજરાત રાજ્યની પૂર્વ તરફે આવેલો જિલ્લો છે. ભારતની વાત કરીએ તો પશ્ચિમ ભાગમાં અને આપણા રાજ્યની વાત કરીએ તો પૂર્વ તરફ આવેલો એ જિલ્લો છે દાહોદ. અને દાહોદ જિલ્લાનું મુખ્ય મથક છે દાહોદ. ગુજરાત રાજ્યની પૂર્વ સરહદ પર આવેલા પંચમહાલ જિલ્લામાંથી વિભાજન કરીને 2 ઓક્ટોબર 1997થી દાહોદ જિલ્લો અસ્તિત્વમાં આવ્યો છે. ક્યારથી? 2 ઓક્ટોબર અને 1997થી દાહોદ જિલ્લો એ અસ્તિત્વમાં આવ્યો છે. દાહોદને ગુજરાતનો પૂર્વ દરવાજો કહેવાય છે.
હવે આપણે જાણીએ કે આ જિલ્લામાં કુલ કેટલા તાલુકા આવેલા છે અને કયા કયા આવેલા છે. તો દાહોદ જિલ્લાની વાત કરીએ તો 9 તાલુકા આવેલા છે કુલ. કયા કયા 9 તાલુકા છે? ગરબાડા, ઝાલોદ, દાહોદ, દેવગઢ બારિયા, ધાનપુર, ફતેપુરા, લીમખેડા, સંજેલી અને સિંગવડ. આટલા તાલુકા આવેલા છે એ દાહોદ જિલ્લામાં. હવે આપણે જોઈએ આગળનો પ્રશ્ન કે અમદાવાદ પછી કયા શહેરમાં મેટ્રો ટ્રેનની જાહેરાત કરવામાં આવી છે? તો તે શહેરનું નામ છે સુરત. ઓપ્શન ડી એ સાચો જવાબ બનશે, સુરત. સુરતના મેટ્રો રેલ પ્રોજેક્ટને તાજેતરમાં જ કેન્દ્રીય કેબિનેટે મંજૂરી આપી છે. કેન્દ્ર સરકાર દ્વારા મેટ્રો રેલ પ્રોજેક્ટના લીલી ઝંડી આપી દેવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકારની 50-50% ભાગીદારીમાં શરૂ થનારા આ પ્રોજેક્ટમાં પ્રથમ તબક્કે 2 કોરિડોરનું નિર્માણ કરવામાં આવશે. સુરત શહેર એ ભારતનું સૌથી તેજ ગતિએ વિકાસ કરતું શહેર છે અને શહેરના વધતા જતા વિસ્તાર, વસ્તી અને વાહનોને ધ્યાનમાં રાખીને હવે શહેરમાં મેટ્રો ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જ્યારે આ માટે કેન્દ્ર સરકાર દ્વારા 12,020.32 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. અમદાવાદમાં મેટ્રો પ્રોજેક્ટનું કામકાજ સંભાળતી ગુજરાત સરકારનું સાહસ ગુજરાત મેટ્રો રેલ કોર્પોરેશન એ સુરત શહેર મેટ્રો પ્રોજેક્ટ તૈયાર કરશે અને તેમને અમલમાં પણ મૂકશે. પ્રાથમિક તબક્કે 40.35 કિલોમીટરના 2 કોરિડોરને મંજૂરી આપવામાં આવી છે. એ મુજબ આપણે જોઈએ અહીં આગળ તો કોરિડોર 1 કે જે સરથાણાથી ડ્રીમ સિટી સુધી 21.61 કિલોમીટર સુધીનો છે, જેમાં 20 સ્ટેશનોનો સમાવેશ કરવામાં આવશે, 14 એલિવેટેડ અને 6 અંડરગ્રાઉન્ડ રહેશે. એ ઉપરાંત આપણે વાત કરીએ કોરિડોર નંબર 2ની, તો ભેસાણથી સરોલી સુધીનો રહેશે કે જે 18.74 કિમીની લંબાઈ ધરાવતો હશે અને તેના પર 18 સ્ટેશન રહેશે. તમામે તમામ સ્ટેશન એલિવેટેડ હશે. આની સાથે સાથે વાત કરી દઈએ કે અમદાવાદ શહેરમાં પણ મેટ્રો ટ્રેનનું કામકાજ ધમધોકાર ચાલી રહ્યું છે અને તાજેતરમાં જ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી શહેરના વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીના 6.5 કિલોમીટર સુધીના મેટ્રો પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને આ ફેઝની મેટ્રો ટ્રેન શરૂ કરી દેવામાં આવી છે.
નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે કે મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે કોની નિમણૂક કરવામાં આવી છે? તો ભાવનગર યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે નિમણૂક કરવામાં આવી છે ડૉક્ટર મહિપતસિંહ ડી ચાવડા. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે ડૉક્ટર મહિપતસિંહ ડી ચાવડા કે જેઓની તાજેતરમાં જ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીમાં કુલપતિ તરીકે તેઓને નિમણૂક કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગ ગાંધીનગર દ્વારા મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ તરીકે પ્રિન્સિપાલ ડૉક્ટર મહિપતસિંહ ડી ચાવડા કે જેઓ આચાર્ય હતા એલડી આર્ટ્સ કોલેજ અમદાવાદના, અને તેઓની નિયુક્તિ કરવામાં આવતા જ તારીખ 10/3/2019ના રોજથી ડૉક્ટર મહિપતસિંહ ડી ચાવડાએ મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટીના કુલપતિ તરીકેનો ચાર્જ તેમણે સંભાળ્યો છે. આ ઉપરાંત આપણે વાત કરીએ કે ભાવનગર યુનિવર્સિટીના તેમના પહેલાં કાર્યકારી કુલપતિ તરીકે કોણ ફરજ બજાવતા હતા? તો ડૉક્ટર ગિરીશ વાઘાણી કાર્યકારી કુલપતિ તરીકે તેઓ ફરજ બજાવતા હતા અને હવે તેમની પાસેથી ડૉક્ટર મહિપતસિંહ ડી ચાવડાએ ચાર્જ સંભાળી લીધો છે. જોઈએ આગળનો પ્રશ્ન કે નવનિયુક્ત મંત્રીઓને સીએમએ વિભાગોની ફાળવણી કરી, તેમાં જવાહર ચાવડાને કયો વિભાગ મળ્યો? તો જવાહર ચાવડાને પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ ફાળવવામાં આવ્યો છે, એટલે કે ઓપ્શન એ એ સાચો જવાબ છે. અને આ તમામ વિભાગોની ફાળવણી કરી હતી આપણા રાજ્યના મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીએ. આ તમામ એટલે કે ત્રણ નવનિયુક્ત મંત્રીઓને મુખ્યમંત્રી દ્વારા વિભાગોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં જવાહર ચાવડાને પ્રવાસન અને મત્સ્ય ઉદ્યોગ વિભાગ, જ્યારે યોગેશ પટેલની વાત કરીએ તો યોગેશ પટેલને નર્મદા અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ રાજ્યકક્ષાના તથા ધર્મેન્દ્રસિંહ જાડેજાને અન્ન અને નાગરિક પુરવઠા તેમજ ગ્રાહક સુરક્ષા તથા કુટીર ઉદ્યોગ રાજ્યકક્ષાના વિભાગ સોંપવામાં આવ્યો છે તેમને. આની સાથે સાથે અહીંયા જણાવી દઉં કે શનિવારે યોજાયેલ સમારોહમાં કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલ જવાહર ચાવડા, ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલ અને ધર્મેન્દ્રસિંહ જાડેજાએ હોદ્દા અને ગુપ્તતાના શપથ લીધા હતા. જવાહર ચાવડાએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધા હતા અને યોગેશ પટેલ તથા ધર્મેન્દ્રસિંહ જાડેજાને રાજ્યકક્ષાના મંત્રી તરીકેના શપથ લીધા હતા. અને હવે તેમને જુદા જુદા વિભાગની પણ ફાળવણી કરી દેવામાં આવી છે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી દ્વારા.
2019 માટે ચમેલી દેવી જૈન પુરસ્કાર એ કોને મળ્યો છે? તો ઓપ્શન બી એ સાચો રહેશે, પ્રિયંકા દુબે. 2019 માટે ચમેલી દેવી જૈન પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે પ્રિયંકા દુબેને. ઓપ્શન બી એ સાચો રહેશે જવાબ. આપ ઇમેજમાં જોઈ શકો છો, આ છે પ્રિયંકા દુબે કે જેમને 2018 માટે ચમેલી દેવી પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે અને તેઓ બીબીસીની પ્રસિદ્ધ સંવાદદાતા છે પ્રિયંકા દુબે, અને તેમને વર્ષ 2018 માટે આ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા છે. ચમેલી દેવી જૈન પુરસ્કાર દર વર્ષે આપવામાં આવે છે એ એક સર્વશ્રેષ્ઠ મહિલા પત્રકારને. પ્રિયંકા દુબે એ હિન્દી અને ઇંગ્લિશ એમ બંને ભાષાઓની પત્રકાર છે. આગળનો પ્રશ્ન આપણે જોઈએ કે તાજેતરમાં કયા દેશના પ્રધાનમંત્રીએ રાજીનામું આપ્યું છે? તો ફિનલેન્ડના પ્રધાનમંત્રી કે જેઓનું નામ છે જુહા સિપિલા. જુહા સિપિલાએ તાજેતરમાં જ રાજીનામું આપી દીધું છે પોતાના પદ પરથી. ઓપ્શન એ સાચો રહેશે. તેઓ ફિનલેન્ડના પ્રધાનમંત્રી હતા. આપણે વાત કરીએ તાજેતરમાં જ નાઇજીરિયાના રાષ્ટ્રપતિની નિમણૂક કરવામાં આવી હતી, તેઓનું નામ શું હતું? તો મોહમ્મદુ બુહારી. અને સુદાનના રાષ્ટ્રપતિનું નામ હતું મોહમ્મદ તાહિર ઇલા, મોહમ્મદ તાહિર ઇલા. અને મલેશિયાના વડાપ્રધાનનું નામ શું છે? તો મોહમ્મદ મહાથીર. વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક જરૂર કરજો અને કોમેન્ટ બોક્સમાં પણ જણાવશો કે જેથી પ્રોત્સાહન મળતું રહે અને આપના માટે આવા જ અન્ય વિડીયો બનાવતા રહીએ. તો હવે આપણે જોઈએ વિડીયોના અંતમાં આપના માટે ક્વેશ્ચન કે અમદાવાદ પછી કયા શહેરમાં મેટ્રો ટ્રેનની જાહેરાત કરવામાં આવી? અહીં ચાર ઓપ્શન આપવામાં આવેલા છે, તેમાંથી સાચો વિકલ્પ પસંદ કરીને આપનો જવાબ એ કોમેન્ટ બોક્સમાં જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત. ફરી મળીશું નવા વિડીયો સાથે.